લિંબાયત મયુરનગર સોસાયટીમાં બે પ્લોટમાં કારખાનું સેટ કરી આપવાનું કહી સગા મામાના પુત્રએ નાની વેડના યુવાનના બે પ્લોટ પચાવી લીધા હતા. આ યુવાનને ભાગીદારીનું કહી પગાર ઉપર નોકરીએ રાખી અસલ દસ્તાવેજની કોપી પોતાની પાસે રાખી મૂકતા કલેક્ટરે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધવા આદેશ કર્યો હતો. નાની વેડ પોણી ગામે રહેતા મનીષ પટેલ પિતા નાનુભાઈ પટેલે 1984માં લિંબાયતના મયુરનગરમાં બે પ્લોટ તેના મૂળ માલિક અબ્દુલ કાદર યુસુફ મંસૂર પાસેથી ખરીદ્યા હતા. જોકે દસ્તાવેજ કર્યા વિના જ અબ્દુલ કાદરનું અવસાન થયું હતું. 2006માં મૃતકના વારસદારોએ આ મિલકત મનીષભાઈના નામે દસ્તાવેજ કરી આપ્યા હતા. બંને પ્લોટને અડીને જ મામાના પુત્ર ચેતન ઉત્તમ પટેલ, રહેવાસી નવજીવન સોસાયટી ડભોલીનું કાપડનું કારખાનું આવેલું હતું. મનીષને સેટ કરી આપવાનું કહી બંને પ્લોટ ઉપર મનીષભાઈના પુત્રના નામે ચેતન કારખાનું શરૂ કર્યું હતું. ભાગીદારીમાં કારખાનું શરૂ કર્યાનું કહેનાર ચેતન હિસ્સો આપવાને બદલે મનીષભાઈને પગાર આપતો હતો. કારખાનાનો હિસાબ કે દસ્તાવેજોની કોપી જે તેણે પોતાની પાસે રાખી લીધી હતી. વકીલ ચેતન પ્રજાપતિ મારફતે મામલો કલેક્ટરના દરબારમાં પહોંચ્યો હતો. આ મામલો લેન્ડ ગ્રેબિંગનો હોવાનો અભિપ્રાય સાથે કલેક્ટર કચેરી દ્વારા લિંબાયત પોલીસ મથકે ગુનો દાખલ કરવા મોકલવામાં આવ્યો હતો.